રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? હા, અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થાય છે ને આજ તો આપણે જો કે વાડીએ જવું છે આટો મારવા. કાલેથી પછી વાવેતરે પારવા પારવા ચાલુ થાય ડુંગળીના, એટલે એવું બધું કામકાજ છે. ને આજ જે આપણે સાંજે કાલે કથા હતી તેનું બધું સાધન સામગ્રી એ બધું હકેલવાનું છે. અટાણમાં તો એવું કામ છે. અને પછી થોડુંક જો નવરા આવીશું તો આપણે જઈએ અહીંયા નાનો દતાર રહ્યો ને, નાની વહેણી, એમાં પાટલી ફિટ કરવી છે, તે એવું ફિટિંગ કામ કરી લઈ એવું બધું. અને જે ઓલો મોટો દતાર રહ્યો લસણનો, એ ટૂંકમાં અટાણ ગોવિંદભાઈની વાડીએ છોડ્યો છે, એટલે એ પછી કાલે વાવવા જવાની છે ડુંગળી, એટલે એ પછી સીધો ટૂંકમાં ત્યાંથી જોડીને વયા જાવ તેવું કરશું ને એવું કામકાજ હાલે છે. અને મીરા તો મસ્ત મસ્ત બાંધી અહીંયા. ઓ મીરા, એ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. જો અહીંયા કાનુ ને બેન ને બેસી ગયા. કા બેન,
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તારે ભાઈ ભેગું જવાનું?
હા, મારા ભાઈ ભેગું જવાનું.
કેતન ભેગું? કેતન દુકાને જતો તેને ભેગી બેન વહી જાહે. જો કાન કાનુ, હાલો રામ રામ કયો મારો દીકરો, રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આજ તો રજા હે ને રવિવાર.
હા, પપ્પાને કીધું હે ને, આ રજા છે કીધું તું.
હમ રવિવારની રવિવારની રજા.
ગોળ મુકતા.
જો આજ તો બેનની રજા. કા બેન?
રજા છે ને તારે એમ કે છે.
હાલો કયો કયો સીતારામ કયો.
આ કીધું ખરી. સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
આ તો રવિવાર છે કેમ?
રજા તો રજા.
અહીંયા માંડવી ટૂંકમાં શું કહેવાય માંડવીનું હકેલ, હા ઉત્થાપન કરે છે. આપણે કથાની જે માંડવી હોય ને સત્યનારાયણ ભગવાનની, તેવું ઉત્થાપન કરે છે. કેળના પાન ને આંબાના પાન ને આસોપાલવના પાન ને એમાં બધાય હોય બધું કેમ?
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો આવું કામકાજ હાલે છે. તો ભાઈ હવે દુકાને જવાની તૈયારીઓ કરે.
રામ રામ ને સીતારામ.
દુકાને જવું છે કે દુકાને જવાની તૈયારીઓ કરે છે.
દુકાને જવું છે.
અને બા ને એ ઠામ વાસણ જાય સાફ કરે. બા ને ભાભી અમારે રૂપાવટી વાળા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
ભાભી બોલો તો ખરા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
<laughs> રાયડું અવાજ બેસી ગયા કા? અવાજ બેસી ગયા. અને આવું બધું જો હકલવાનું કામકાજ હાલે છે, રૂમાલિયા ને બાજોટ ને.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો બધું આ ઠેકાણે કરશું હવે.
હા, ઠેકાણે ત્યાં જાદુ ક્યાં કરવાનું છે? એ ઠેકાણે તો આ એ આ બધું પાણી પથરાવાનું છે.
પાણી પધરાવાનું છે ને બધું.
અને આ આ પ્રસાદી દેવા માટેના સોકા છે, એ આપણે જગુભાઈના છે, એને દઈ આવી. અને આ જાજમ આપણે નેટ ટૂંકમાં પાથરવાની એ દઈ આવી, ત્યાંથી લેવાની. ત્યાં ગેસનો બાટલો ને એ બધું, ચૂલો ને એ બધું ઠેકાણે કરી નાખી.
આ જો બે ભાઈ ઓયણીનું ફિટ કરે. હવે સીઝન હશે કા?
હવે સિઝન ચાલુ થાય ને શિયાળું, એટલે આપણે પટ્ટા ચોમાસે છે ને કાઢી લીધા હતા. ચાર જે પટ્ટા આવે ને એ કાઢેલા હતા. એટલે હવે કીધું ફિટ કરી દે, આજ નવરા સીતા એ રીતે રહે.
જો આવી રીતના છે ફિટિંગ કરવાનું કા?
હમ ચોમાસે આપણને નડતી ન નડે ને એટલે ટૂંકમાં કાઢી નાખ્યું હતું. ચોમાસે દાતાનું જાદુ વાવેતર હોય એટલે પાટલી ખોટી આપણે ધોકો ઊંચા નીચો કર્યા કર્યા ન રાખવાનો. દાતાનું આપણે જાદુ સાત દા ચાર દાતાનું ચાર સાત દાતાનું એ જ વાવેતર હતું એટલે કીધું. અને આ ખાસ આ વાવણીમાં હાંકતા ટૂંકમાં મગફળીમાં ને સોયાબીનમાં આ ઓયણી તે જ હાંકતા, બાકી ડુંગળીમાં જાજી આપણે લસણની જાકી છે. એટલે હવે આમાં ફેરબદલી કરી ટૂંકમાં દાતા નવ કરવા, સાત હતા ને એની જગ્યાએ નવ થઈ જાય અને ચાર પાટલી થઈ જાય. એટલે નવ દાંતવાનું વાવવું હોય કોઈને ધાણા ઘઉં કે ગમે તો તોય વવાઈ જાય, અને પાટલિયું વાવવું હોય તોય વવાઈ જાય. એટલે જાજુ અમારે છે ને આ પટ્ટાનું જ વાવેતર થાય અહીંયા. કેમ
હમ જાજુ પાટલી વાવે તો
જાજુ પટ્ટાનું જ વાવેતર થાય. પકડ્યું આ બધું.
પેલો
હાલો મગફળી કાઢ પાડવાની રાપે કરી નાખવી નાખડી, એમાં પાવડો કરેલો છે એટલે પાવડો ખોલી નાખીને પછી એ કરી નાખી.
હા, રાપે કરી નાખી કેહડિયાને પછી
હવે સીધી કરી જરાક પાટલી.
કમ્પ્લીટ થઈ ગયા, બોલ પીલવાના રહ્યા કા?
હમ
થઈ ગયા, બોલ.
હજી ટાઈટ ફૂલ ન કરો, પેલા હરખું સેન્ટર માપી લઈશ.
કેટલી ગંદે લઈ જાવ?
અહીંયા સુધી.
એમાં નિશાન છે.
બે ની વસારે લેવાનું થાય ને તો તો
ના ના, અરે એમનામ જ ધક્કો મારવાનો છે થોડોક, એક ઇંચ.
કેટલો છે?
બોલ ઢીલા કરવા પડે, બરાબર?
બોલ ઢીલા કરવા પડશે, ફિટ કરી દીધા.
મારી ધક્કો. બસ બસ બસ, રેડી.
હાલ વહી ગયું હવે.
હાલો,
હવે જોઈ લે પછી મારી ટાઈપ.
હાલી કરી જ દેવાના હવે.
હવે ઓને કરવું છે ને
હાલ તો આગળ
એ તો આગળ બે સેન્ટર થઈ જાય.
હાલ મારી પાસે પેલા પાનું
આને જરાક આમ પકડી રાખ, તો આને ખેંચી રાખ. જા, એક બાજુ ખેંચાય છે, સીધી રહેવી જોઈએ. હા બસ એમ. આ બધું લે.
કેને લે પેલો?
હા જો પાછી ખેંચાય.
હાલ નો કે હાલ
બસ તમ સાઈડમાં આવી જાવ ને ખબર પડે.
એ સેટકું
હાલ.
આંગળીઓ આવે ને ધ્યાન રાખજે.
તમે તો આખી હોય નહીં હલાવી ગયા છે.
ટાઈટ તો કરવા પડે ને, નકર કંઈ થોડુંક આને કંઈ મખમલમાં હાલવું હોય, પાણા આવતો હોય, બધું આવતું હોય. પછી ઉપાધિ ન હોવી જોઈએ. સાધન ક્લિયર હોય ને તો તમારે મજા જ આવ્યા રાખે હાંકવાની ઓટોમેટિક. પછી હાર સાલોમાં
હમ
હેઠા ઉતરીને બોલ ટાઈટ કરવા, પછી ખબર છે ને સિઝન હોય એટલે શું થાય.
પાણી પીવાનું નવરે આવે.
હા
હાલ હવે
હવે આને લઈ લેવાય ને.
કે કરવો હા ને પેલા ટાઈપ.
ના ના, એટલે એ તો સીધે રેડી રેડી જ છે.
હા ના ના નથી આવવાનું, ઓલું ઓયણી ફિટ કરી છે સવારમાં. અને આટા નાખવી હોય તો કપા પાસે લે હોય તો મને દઈ દે પૈસા. હા તો વાંધો નહીં. જો
ટેપ ટેપ લાગી ગઈ.
બોલ પડી ગયો છે.
હા,
બોલ પીડી છે કે વાયસર પીડી?
વાયસર ને બોલ બે
બોલો યાર.
ખતરે હવે છે ને હતો.
હમ આમને થોડુંક લેવું જોઈએ કે નહીં?
હા,
ના ના,
બરોબર.
વાયસર
આંગળી લઈ લે, આંગળી લઈ લે. ભરી ગયો, જરાક માપી લો. છે જ કર્યા આમ આમ અંદર બસ, હજી કરવી છું.
કેમ નહીં?
બસ બસ, હાલો રેડી. આ નવ દાતાનું આગલા બે ધોકા થઈ ગયા. આમાં ચાર પાવડીનું એટલે કે પાટલિયું દસના પોરા પટે વાવેતર થાય એટલે એટલે દસના પોરા પટે. અને ઝાઝુ વાવેતર અમારે એ જ થાય છે. અને પછી આ પાછળ સાટણિયું થઈ જાય, આ બાજુનું સાટણિયું થઈ જાય. એમાં આપણે ડુંગળી સાટણી વાવવી તો વાવી ગઈ, જીરું સાટણું વાવવું હોય તોય વાવી ગઈ. સાટણિયું જેટલું વાવેતર થાય એ આ પટામાં આખા ક્યારાનો પટો છે, એની મોયરા ખપારી છે. પછી આ વાવેતર જ્યારે કરવું હોય તો એ ઓલું બધું અહીંથી અધેર ઉપર લેવાનું. આ આ પાછળનું વાવેતર જ્યારે કરવું હોય સાટણું, તે આ છે ને આખું છે ને જેક સિસ્ટમ છે. આ આ બોલ ખોલો ને આમ ટાઈટ કરો એટલે આખે આખો ધોકા. જો અત્યારે માની લો કે આ ધોકો અધેર જ છે, આ જમીનમાં ન અડે, આમ નીચે ઓયણી મૂકીને જમીનને ન અડે. આવી રીતે આ ધોકો ઉપડી જાય. આ જેક સડાવો ને તમે એટલે આખે આખો અધેર ઉપડી જાય. આ એમ સડાવો એટલે અધેર ઉપડી જાય. એટલે આ વસ્તુ કંઈ અડતી બંધ થઈ ગઈ અને આ ખપારીને નીચે બેહાડજો એટલે એ ખપારી હાલી જાય, પાછળમાંથી બિયારણ પડતું જાય. જો સાટણું વાવેતર કરવું હોય તો આ આ ધોકો નીકળી જાય, આ નીકળી જાય. મોટું ઘઉં, ધાણા, ચણા એ વાવવું હોય તે આમાં આ સડાવવાનો. પછી ડુંગળી, જીરું એ વાવવું હોય સાટણિયું તો આ સડાવી દેવાનો. આ બે રાખવાના ભેગા, ક્યાં કયું વાવેતર થાય નક્કી ન હોય. અને આગલા ધોકામાં આપણે સણા વાવવું હોય તો ત્રણ દાંતે થઈ જાય, ચાર દાંતે થઈ જાય. જે રીતનું એ પછી ટૂંકમાં આપણે ફેરબદલ કરવો પડતો. જો આપણે આ ઓરણી છે ને કમ્પ્લીટ થઈ ગઈ, જે રીતનું અમારે વાવેતર થતું હોય ને એ રીતની ટૂંકમાં આપણે અહીંયા ફિટિંગ કરી લીધી છે. જો પાટલિયું એટલે ટૂંકમાં ચાર પટા દસના, આ દસ ઇંચનો પટો છે. આવા આપણે ચાર પટા ચડાવી દીધા અને વૈસલા ધોકામાં ચાર દાતા એટલે એ સણાના ટૂંકમાં વીસની જારીએ એ રીતનું સેટિંગ કર્યું. અને આગલા ત્રણ ધોકા ત્રણ દાતા, જો એક અહીંયા, પછી એક વૈસે અને એક આ શેડે, એટલે એ બે ફૂટની જારીએ થાય, સોવીની જારીએ. એટલે જાજુ અમારે ત્રણ હારનું જ વાવેતર થાય સણાનું, એટલે એમાં એ રીતનું સેટિંગ કરી લીધું. પછી વધઘટ જો આપણે દાતા વધુ વાવવા હોય નવ દસ, તો એ આપણે લસણની ઓયણીમાં થઈ જાય, આમાં કંઈ કરવાની જરૂર નહીં. આમાં અત્યારે સણા, ઘઉં, ધાણા અને સાટણિયું વસ્તુ ગમે એ વાવવું હોય એ આ દાતરમાં વાવી. અને હવે આપણે છે ને પાવડો બનાવેલો હતો, તો પાવડો વીખી જ્યાં વીખી નાખ્યો પાવડો, પાવડો વીખી નાખ્યો. ને હવે આપણે છે ને મગફળી પાડવાની, રાપ કરવાની.
આઈ દો તારા દવા
પેલા હા હા
શું કહેવાય?
ફૂલ બદેડું
ફૂર પદેડું, ફૂર પદેડું, ફર ફદુડી કહેવાય. શું કહેવાય?
ફળફદુડી ન કહેવાય, ફળફદુડી થોડી ફરફરિયું કહેવાય.
ફરફરિયું, ફરફરિયું કહેવાય ને.
ફરફર.
ફરફાયું
કરતો લેતો લેતો કરતો
આમ જવા માંડાસ હવે સી મને દો
એ
હું જા, હું કરું જા, હું તને શીખવાડ જામ. જોઈ જોઈએ બોલ.
એ
મને ઉપર ચડાવતા જ કરે.
હવે આ જો રાફણી કરવા માંડ્યા કા માંડવીની સીઝન આવી ને
લઈ તો આ ઓલા કઈ.
આટલા ખીલા વધાર્યા તો
એમાંથી એમ ને
ઓલો નથી કહેતા કે આવડે તો હે ને ખોલતા, કે ખોલીને પાછું અડધું વધશે, કંઈક મશીનરી ખોલતા જ નથી અમુક અમુકને અડધું વધતું. એની ગોળે અમે વધાર્યું તો
તો ડેરીમાં એમાં કેટલા બોલાવે જાજા આવે.
દાદા આવે ને.
હવે એની પેકિંગ નાખ દે.
હમ.